હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? એકદમ ફર્સ્ટ ક્લાસ? ઓકે વિદ્યાર્થી મિત્રો, નવું એક ચેપ્ટર યુનિટ કોમ્યુનિકેશન સિસ્ટમ, જે JEEમાં નથી પણ NEETની અંદર છે. ગુજરાત બોર્ડમાં પણ આ ચેપ્ટર નથી. It's okay. તો પણ નોલેજેબલ છે, તમને કામ લાગશે આગળ પણ. તો સરસ મજાનું આ કોમ્યુનિકેશન સિસ્ટમ યુનિટ જોતા પહેલા, what is communication? Communication એટલે શું? વિદ્યાર્થી મિત્રો, હું તમને આગળથી વાત કરી લઉં તો વર્ષોથી આ પ્રણાલી ચાલી જ આવે છે કે તમારી કોઈ પણ માહિતી કે સંદેશાઓને એક સ્થાન પરથી બીજા સ્થાન પર પહોંચાડવા, ચાહે બીજું સ્થાન નજીક હોય કે દૂર હોય, આ પહોંચાડવાની જે પ્રક્રિયા છે, વ્યવસ્થા છે, વ્યવસ્થાપન છે, એને વિદ્યાર્થી મિત્રો કોમ્યુનિકેશન કહેવાય, હે ને? તમારી માહિતી કોઈ પણ પ્રકારે હોય, ડેટા હોય, ઓડિયો હોય, વિડીયો હોય, સંદેશા હોય, રેડી? તો વર્ષો પહેલાથી આ સિસ્ટમ ચાલી જ આવે છે. ક્યારથી ચાલી આવે છે? વર્ષો પહેલા રાજાઓ બીજા રાજ્યના રાજાઓને ચિઠ્ઠી લખી અને કબૂતર દ્વારા અથવા કોઈ અંગત એના પાલતુ પ્રાણીઓ દ્વારા અથવા તો વ્યક્તિઓ દ્વારા એ સંદેશાઓને એક રાજ્ય પરના રાજા બીજા રાજ્યના રાજાઓને પહોંચાડતા કબૂતર દ્વારા. આ સાંભળ્યું હશે કદાચ તમે, હે? ત્યારબાદ પ્રણાલી બદલી, ટપાલ વ્યવસ્થા આવી, એના દ્વારા સંદેશાઓને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલતા થયા. આ બધી વ્યવસ્થાઓ માહિતી કે સંદેશાઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે વ્યવસ્થાપનના ઘટકો તો છે જ, પણ વિદ્યાર્થી મિત્રો એમાં સમય લાગતો હતો. સમય જતા આધુનિક સંદેશા વ્યવહાર આવ્યો. સન લગભગ 1887માં હર્ટ્ઝે વિદ્યુત ચુંબકીય તરંગોની શોધ કરી. એટલે હર્ટ્ઝે આ વિદ્યુત ચુંબકીય તરંગોની શોધ કર્યા પછી એ વિદ્યુત ચુંબકીય તરંગો માઇલો સુધી દૂર મોકલી શકાય છે એ માર્કોનીએ કીધું. 5 mmથી લઈને 25 mm તરંગ લંબાઈ ધરાવતા પણ વિદ્યુત ચુંબકીય તરંગો અસ્તિત્વ ધરાવે છે એ જગદીશચંદ્ર બોઝે શોધ્યું. સાથે સાથે ટેલિફોન સંદેશા વ્યવહારમાં જે હાલમાં આપણે ઉપયોગ કરે છે ટેલિફોનની શોધ ગ્રેહામ બેલે કરી. તો આ બધાના અથાગ પ્રયત્નો દ્વારા આધુનિક સંદેશા વ્યવહાર ખૂબ સફળ થયું અને હાલમાં સેકન્ડોની ક્ષણમાં આપણે માહિતી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે સક્ષમ થયા છે. તો આ બધું જ કહેવાય કોમ્યુનિકેશન. તો એનો એક પાર્ટ એટલે કોમ્યુનિકેશન સિસ્ટમ, કે કઈ રીતના આ માહિતી એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય એ સિસ્ટમ કહેવાય. તો આ સિસ્ટમના મુખ્ય જે ઘટકો છે ત્યારથી આપણે સ્ટાર્ટ કરીશું. રેડી? એટલે પહેલું જ કામ છે કોમ્યુનિકેશન સિસ્ટમનો પ્રાથમિક બ્લોક ડાયાગ્રામ, કે કેવી રીતના પહેલાં માહિતી ક્યાં હોય, એમાં શું શું પ્રોસેસ થાય, કેવી રીતના રિસીવર સુધી જાય, રિસીવર દ્વારા કઈ રીતના પ્રાપ્તિ સ્થાન જે વ્યક્તિને પહોંચાડવું છે એની જોડે કઈ રીતના જાય. તો એ આખી કોમ્યુનિકેશન સિસ્ટમનો પ્રાથમિક બ્લોક ડાયાગ્રામ હું તમારી સામે પ્રેઝન્ટ કરીશ વિદ્યાર્થી મિત્રો. તો એ સરસ મજાનું તમને એમાં સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો કોમ્યુનિકેશન એટલે ખબર પડી ગઈ તમને. તો આ ચેપ્ટરની અંદર પહેલા પ્રારંભની અંદર આખું કોમ્યુનિકેશન બ્લોક ડાયાગ્રામ, ઉદ્ગમથી લઈને એ સિગ્નલ ટ્રાન્સમીટર પર જાય, ટ્રાન્સમીટરમાંથી ટ્રાન્સમિશન ચેનલમાં જાય, ટ્રાન્સમીટરથી ચેનલમાંથી રિસીવર જાય અને રિસીવરમાંથી જે જે ઘટકો હોય એ ઘટકને પ્રોવાઈડ કરવામાં આવે. આખા પોઈન્ટને સાંકળી લેતું નેટવર્ક એટલે કોમ્યુનિકેશન સિસ્ટમ, રાઈટ? ત્યારબાદ એ સિગ્નલ માહિતી તમારી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે કેટલી કેટલી પ્રોસેસ આવે. તો કે પેલી તો પ્રારંભની અંદર જે પ્રોસેસો છે એની ચર્ચા કરીશું, સિગ્નલ કેવા પ્રકારના હોય છે એની ચર્ચા કરીશું, કેવી બેન્ડવિડ્થ હોય છે એની ચર્ચા કરીશું, એની પ્રોસેસ આખી મોડ્યુલેશન ડિમોડ્યુલેશન પ્રક્રિયાઓ જોઈશું. પછી એ પ્રસરણ કેટલી રીતે થાય છે, ground wave, space wave, sky wave, satellite પ્રસારણ, આ બધા જ પોઈન્ટને આપણે આ ચેપ્ટરની અંદર આવરી લેશું. બહુ સરસ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર છે. તો વિદ્યાર્થી મિત્રો રેડી છો? Okay, start. તો આપણે વાત કરીશું શરૂઆતમાં જ કોમ્યુનિકેશન સિસ્ટમના મુખ્ય ઘટકો, એટલે કે એનો પ્રાથમિક બ્લોક ડાયાગ્રામ તમારી સામે હું પ્રેઝન્ટ કરવા જઈ રહ્યો છું, જોઈ લો છે. પેલી બાબત તમને એક સ્પષ્ટ કરી દઉં છું કે કોમ્યુનિકેશન સિસ્ટમની અંદર મુખ્ય ત્રણ ઘટકો જ છે. કયા કયા? તો કે એક ટ્રાન્સમીટર, એક ટ્રાન્સમિશન ચેનલ અને ત્રીજું રિસીવર. આ ત્રણે ત્રણ છે ને એ મુખ્ય ઘટકો છે કોમ્યુનિકેશનના. રેડી? ચાલો તો હું તમને એકદમ બેઝિકલી આને સમજાવવાનો પ્રયત્ન કરું છું. સૌપ્રથમ માહિતીનું ઉદ્ગમ. વિદ્યાર્થી મિત્રો, માહિતીના ઉદ્ગમમાંથી માહિતી છે એ ટ્રાન્સમીટરને આપવામાં આવે. ઉદ્ગમમાં માહિતી કેવા પ્રકારની હોય? તો કે ઓડિયો, વિડિયો, ઓડિયો, વિડિયો, ડેટા, અધર કોઈ પણ પ્રકારની, રાઈટ? તો માહિતી તરીકે, ડેટા તરીકે audio, video, audio video, data, ચલચિત્ર, ધ્વનિ, કોઈ પણ માહિતી હોય, ગમે તેવા પ્રકારની હોય, તો સૌ પ્રથમ એ માહિતીનું ઉદ્ગમ આ બધી જ માહિતીનો ટ્રાન્સમીટરને આપે. ટ્રાન્સમીટર શું કરશે? સૌ પ્રથમ એની અંદર આ ટ્રાન્સમિશન શું કરશે? તો કે પેલું કામ કરશે, ટ્રાન્સડ્યુસર્સ દ્વારા સિગ્નલને વિવર્ધિત જરૂરી મોડ્યુલેશન પ્રક્રિયા. તો પહેલા તો કોઈ પણ જે માહિતી છે એને વિદ્યુત સિગ્નલમાં રૂપાંતર કરવું પડે, એ કામ ટ્રાન્સડ્યુસર્સ કરશે. પછી સિગ્નલને ઓછી આવૃત્તિવાળા સિગ્નલ હોય, તમે જે સામાન્ય રીતે વાતચીત કરો છો, બરોબર છે, એની આવૃત્તિ બહુ ઓછી હોય છે, તો એને જરૂરી એની ઉપર મોડ્યુલેશન પ્રક્રિયા કરવાની હોય છે. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, માહિતીનું ઉદ્ગમ સ્થાન છે. ઉદ્ગમમાં સ્થાનમાં માહિતી કોઈ પણ પ્રકારની હોઈ શકે, એ માહિતી ટ્રાન્સમિશન ટ્રાન્સમીટરને આપવામાં આવે. ટ્રાન્સમીટર શું કરશે? પહેલા તો કોઈ પણ માહિતીને વિદ્યુત સિગ્નલમાં રૂપાંતર કરશે, કારણ કે આ બધી જે માહિતી છે એની ફ્રિકવન્સી બહુ લો હોય છે, એ લાંબા અંતર સુધી પહોંચી શકતા, જો એને ડાયરેક્ટલી ટ્રાન્સમિટ કરવામાં આવે તો એ દૂરના અંતર સુધી પહોંચી શકતા નથી. એટલે એના ઉપર જરૂરી એવી ટ્રાન્સડ્યુસન્સ પ્રક્રિયા દ્વારા, બરાબર છે, એક સિગ્નલને બીજા સિગ્નલમાં, એટલે કે બધા સિગ્નલને વિદ્યુત સિગ્નલમાં રૂપાંતર કરવું પડે અથવા તો વિદ્યુત ચુંબકીય તરંગમાં રૂપાંતર કરવું પડે. એના માટે જે જરૂરી વપરાય છે એને કહેવાય ટ્રાન્સડ્યુસર્સ. ટ્રાન્સડ્યુસર્સ શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે એક પ્રકારની ઉર્જાને બીજી પ્રકારની ઉર્જામાં રૂપાંતર કરવા માટેનું ઉપકરણ એટલે ટ્રાન્સડ્યુસર્સ. ઓકે, ફરી એકવાર, એક પ્રકારની ઉર્જાનું બીજી પ્રકારની ઉર્જામાં રૂપાંતર કરતું ઉપકરણ એટલે ટ્રાન્સડ્યુસર્સ. ફોર એક્ઝામ્પલ તરીકે હું માઇક્રોફોન લઉં છું તો એમાં બોલું છું, હલો, કેમ છો, મજામાં? તો આ માઇક્રોફોન છે એક પ્રકારનું ટ્રાન્સડ્યુસર્સ છે. કેમ? તો કે એ ધ્વનિનું વિદ્યુતમાં રૂપાંતર કરે છે, જરૂરી પ્રોસેસ માટે એમ્પ્લીફાયરને આપે છે, જેને મોડ્યુલેટ ટ્રાન્સમિશન એમાં જ થશે, અને એ જરૂરી કેબલ દ્વારા સ્પીકરને આપે છે અને સ્પીકર ફરી પાછું વિદ્યુતનું શેમાં રૂપાંતર કરે છે? ધ્વનિમાં. એટલે બંને જગ્યાએ ટ્રાન્સડ્યુસર્સની જરૂર પડે, રાઈટ? એટલે એક સિગ્નલને બીજા સિગ્નલમાં રૂપાંતર કરવાની પ્રક્રિયા એટલે ટ્રાન્સમિશન, અને એ માટેનું જરૂરી ઉપકરણ એટલે ટ્રાન્સડ્યુસર્સ. તો ટ્રાન્સડ્યુસર્સનું કામ એક પ્રકારની ઉર્જાનું એ બીજી પ્રકારની ઉર્જામાં રૂપાંતર કરે. It's okay.
તો માઇક્રોફોન છે એ શેનું રૂપાંતર શેમાં કરશે? ધ્વનિનું વિદ્યુતમાં કરશે. જ્યારે સ્પીકર શું કરશે? વિદ્યુતનું ધ્વનિમાં રૂપાંતર કરશે. તો એ બંને ટ્રાન્સડ્યુસર્સ જ કહેવાય. એટલે કોઈ પણ માહિતી જે આ છે, પહેલા તો આ બધી જ માહિતીને શેમાં રૂપાંતર કરવી પડે? વિદ્યુત. અને વિદ્યુતમાં રૂપાંતર કરવા માટે આનો ઉપયોગ થાય છે. રેડી? આનો ઉપયોગ થાય, એ બધી જ પ્રોસેસ આ ટ્રાન્સમીટરમાં થાય. એટલે કોઈ પણ માહિતી પહેલા એ વિદ્યુત સિગ્નલમાં રૂપાંતર કરવી પડે અને એ કરવા માટે જે પ્રોસેસ ઉપકરણ છે એને કહેવાય ટ્રાન્સડ્યુસર્સ. ઓકે, તો ટ્રાન્સડ્યુસર્સ દ્વારા માહિતીના કોઈ પણ માહિતી છે વિદ્યુત સિગ્નલમાં રૂપાંતર થઈ ગઈ. હવે આ જે વિદ્યુત સિગ્નલ છે એ ઓછી આવૃત્તિ હોય, એટલે આ સિગ્નલ ઉપર જરૂરી એવી મોડ્યુલેશન પ્રક્રિયા કરવામાં આવે. મોડ્યુલેશન એટલે નિમ્ન આવૃત્તિવાળા સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ પર સંપાત કરવાની પ્રક્રિયા. નિમ્ન આવૃત્તિવાળા સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ પર સંપાત કરવાની પ્રક્રિયા એટલે મોડ્યુલેશન. હું તમારી સામે જે બોલું છું, રાઈટ, એ સિગ્નલની આવૃત્તિ બહુ લો હોય, મારે આને જો દૂર સુધી પહોંચાડવું હોય તો આને મોડ્યુલેશન કરવું પડે. મારા સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ પર સંપાત કરી અને દૂર સુધી મોકલવું પડે. જો નહીં કરું તો મારું સિગ્નલ આગળ જતા ટ્રાન્સમિશન લોસ થશે, ઓછી આવૃત્તિ હોવાને કારણે એનો વ્યય થઈ જશે અને દૂર સુધી એ પહોંચી નહીં શકે. એટલે જરૂરી એવી આ સિગ્નલ પર મોડ્યુલેશન પ્રક્રિયા કરવામાં આવે છે. મોડ્યુલેશન મીન્સ ખબર પડી ગઈ ને? નિમ્ન આવૃત્તિવાળા સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ પર સંપાત કરવાની પ્રક્રિયા એટલે મોડ્યુલેશન. તો સૌપ્રથમ ટ્રાન્સડ્યુસર્સ દ્વારા કોઈપણ સિગ્નલને વિદ્યુત સિગ્નલમાં રૂપાંતર કરવામાં આવે, ત્યારબાદ આ વિદ્યુત સિગ્નલને જરૂરી મોડ્યુલેશન પ્રક્રિયા દ્વારા એ સિગ્નલને વિવર્ધિત કરવામાં આવે છે. અને સિગ્નલ વિવર્ધિત થયા પછી અહીંયા આખાની અંદર શું થાય? તો કે સિગ્નલ વિવર્ધિત. ચાલો, સિગ્નલ વિવર્ધિત થયા પછી એ સિગ્નલને કોને આપવામાં આવે? Transmission channel. Transmission channel શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે ટ્રાન્સમિશન ચેનલ એ ટ્રાન્સમીટર અને રિસીવર આ બંનેને જોડતું એક માધ્યમ છે. ટ્રાન્સમિશન ચેનલ એ ટ્રાન્સમીટર અને રિસીવરને જોડતું એક માધ્યમ છે. આ માધ્યમ એ આ વિવર્ધિત ટ્રાન્સમીટર દ્વારા એને પ્રાપ્ત થયેલા આ વિવર્ધિત સિગ્નલને એ રિસીવર સુધી પહોંચાડવાનું કામ કરે છે. બરાબર છે? ટ્રાન્સમિશન ચેનલથી નજીક યા દૂર જે રિસીવર આવેલા હોય એ રિસીવર સુધી પહોંચાડવાનું કામ આ ટ્રાન્સમિશન ચેનલ કરે છે. ટ્રાન્સમિશન ચેનલ તરીકે શું હોય? તો કે બે તારવાળી લાઈન, મુક્ત અવકાશ, ઓપ્ટિકલ ફાઈબર કેબલ, રેડી ને? અલગ અલગ આ ટ્રાન્સમિશન ચેનલ છે. કેબલ દ્વારા પણ તમારું સિગ્નલ ટ્રાન્સમીટરથી રિસીવર સુધી પહોંચી શકતું હોય, મુક્ત અવકાશ દ્વારા પણ તમારા સિગ્નલને ટ્રાન્સમીટરથી રિસીવર સુધી પહોંચાડવામાં આવે. ઓપ્ટિકલ કોમ્યુનિકેશન, બરાબર છે, એટલે ફાઈબર ઓપ્ટિક્સ દ્વારા પણ તમારા સિગ્નલને ટ્રાન્સમીટરથી રિસીવર સુધી પહોંચાડવામાં આવે. બે તારવાળી લાઈન, જે વર્ષો પહેલા ટેલિફોન સેવાની અંદર બે તારવાળી લાઈન હતી, હે ને, બે તારવાળો ટેલિફોન હતો, તો એના દ્વારા પણ તમારા સિગ્નલને પહોંચાડવામાં આવે. તો આ બધી ટ્રાન્સમિશન ચેનલ કહેવાય છે. તો એ ચેનલ દ્વારા તમારી માહિતી એ રિસીવર સુધી પહોંચાડવામાં આવે છે. એટલે ટ્રાન્સમિશન ચેનલ એ ટ્રાન્સમીટર અને રિસીવરને જોડતું એક માધ્યમ છે, રાઈટ? એ વિવર્ધિત સિગ્નલની અંદર પ્રોસેસ કરી અને આના દ્વારા આ જે બધા જે લાઈન છે એ લાઈન દ્વારા એ સિગ્નલને રિસીવર સુધી પહોંચાડવાનું કામ આ ટ્રાન્સમિશન ચેનલ કરે છે. હવે ટ્રાન્સમિશન ચેનલમાંથી જ્યારે સિગ્નલ ટ્રાન્સમિટ થાય આ સિગ્નલ, ત્યારે એની અંદર વીજ ઘોંઘાટ, આ વીજ ઘોંઘાટ એ એક પ્રકારનું અનિચ્છનીય સિગ્નલ છે, હે ને? આ અનિચ્છનીય સિગ્નલ માહિતીના સિગ્નલ સાથે ભળી જાય છે, એટલે મૂળ માહિતી છે ને વિકૃત બની જાય છે, રાઈટ? શું થશે? જ્યારે ટ્રાન્સમિશન ચેનલમાંથી સિગ્નલ ટ્રાન્સમિટ થશે ત્યારે આ વીજ ઘોંઘાટ એક અનિચ્છનીય સિગ્નલ છે જે માહિતીના સિગ્નલ ભળી જશે. માહિતીના સિગ્નલ સાથે ભળી જવાથી માહિતીના મૂળ સિગ્નલ વિકૃત બની જાય છે. તો આ નોઇઝ અનિચ્છનીય સિગ્નલ છે, બે પ્રકારના હોય છે, કુદરતી નોઇઝ અને માનવ સર્જિત નોઇઝ. ફોર એક્ઝામ્પલ તરીકે સૂર્યમાંથી જે કિરણો આવે છે, રાઈટ, એ કિરણો પણ આની સાથે ભળે, એ કુદરતી નોઇઝ છે. સૂર્યમાંથી જે કિરણો આવે છે એ માહિતીના સિગ્નલ સાથે ભળે અમુક તરંગો, તો એ કુદરતી નોઇઝ છે. સાથે સાથે વીજળીના ઝબકારા થતા હોય તો એ પણ એની સાથે એડ થાય, તો એ પણ કુદરતી અનિચ્છનીય સિગ્નલ છે. આ ઉપરાંત કૃત્રિમ નોઇસ આવે. કૃત્રિમ નોઇસ તરીકે એટલે આપણી લાઇટ હોય, ટ્યુબલાઇટ હોય તો એના ઝબકારા, આપણે ફોન કરીએ અને અહીંથી તરંગો ટ્રાન્સમિટ થાય તો ટ્યુબલાઇટના ઝબકારાના જે તરંગો છે એની સાથે ભળે તો એ કૃત્રિમ નોઇસ કહેવાય. વાહનોનો અવાજ એ કૃત્રિમ નોઇસ છે. મોટરોના અવાજ, ઇલેક્ટ્રિક મોટરોનો અવાજ એ પણ કૃત્રિમ નોઇસ છે. ભારે ભારે મશીનોના અવાજ એ પણ કૃત્રિમ નોઇસ છે. એ નોઇસ આની સાથે ભળે છે માહિતીના તરંગો સાથે, એટલે મૂળ માહિતી કેવી બની જાય છે? વિકૃત બની જાય છે, બરાબર છે? એટલે અનિચ્છનીય સિગ્નલો એની સાથે ભળેલા હોય છે અને એને ઘટાડવા માટે જ્યારે સિગ્નલ રિસીવરના સંપર્કમાં આવે છે એટલે પેલું કામ એની અંદર ફિલ્ટર હોય છે. એ ફિલ્ટર છે આ અનિચ્છનીય સિગ્નલોની માત્રાને ઝીરો, એકદમ લો કરી દે છે, બરાબર? એટલે રિસીવરના સંપર્કમાં આવ્યા પછી સિગ્નલ જેવું રિસીવરના સંપર્કમાં આવે એટલે તરત જ, બરાબર છે, આની અંદર કોણ કોણ હોય તો કે ફિલ્ટર, પછી એની અંદર ટ્રાન્સડ્યુસર્સ હોય, પછી આની અંદર ડીમોડ્યુલેશન, રાઈટ? તો સૌપ્રથમ જ્યારે કોઈ પણ સિગ્નલ રિસીવરના સંપર્કમાં આવે છે ત્યારે એ સિગ્નલને પહેલા તો વિદ્યુત ચુંબકીય તરંગ સ્વરૂપે આવ્યું હોય તો એને વિદ્યુત સિગ્નલમાં રૂપાંતર કરવામાં આવે છે અને વિદ્યુત સિગ્નલમાંથી ટ્રાન્સમીટર્સ દ્વારા તમારે ફોર એક્ઝામ્પલ તરીકે ધ્વનિના તરંગો હોય તો ટ્રાન્સડ્યુસર્સ દ્વારા એ વિદ્યુત તરંગને પાછું ધ્વનિમાં રૂપાંતર કરવામાં આવે છે અને જરૂરી ઉપકરણ ફોર એક્ઝામ્પલ તરીકે સ્પીકર હોય તો સ્પીકરને આપવામાં આવે. રેડી? એટલે એની અંદર સિગ્નલ વિદ્યુત સિગ્નલમાં પહેલા રૂપાંતરિત કરવામાં આવે, વિદ્યુત સિગ્નલને અલગ અલગ તરંગ સ્વરૂપે રૂપાંતરિત કરવાનું કામ આ રિસીવર કરે. રિસીવરની અંદર ફિલ્ટર પરિપથ હોય છે, કારણ કે એના સંપર્કમાં જ્યારે સિગ્નલ આવે છે ત્યારે એની અંદર અનિચ્છનીય સિગ્નલ હોય છે, એની માત્રાને દૂર કરવા માટે કે એકદમ ઘટાડવા માટે આવો ફિલ્ટર પરિપથ હોય છે. ત્યારબાદ એના ઉપર જે મોડ્યુલેશન પ્રક્રિયા છે એનાથી ઉલટું ટ્રાન્સમીટરમાં થતી પ્રક્રિયાથી ઉલટી પ્રક્રિયા રિસીવર કરે, એટલે એની અંદર ડીમોડ્યુલેશન છે, એટલે કે ઉચ્ચ આવૃત્તિવાળું તરંગ જે મૂળ આવૃત્તિના તરંગ સાથે ભેળવેલું છે અહીંયા, એને ફરી પાછું અહીંયા છૂટું કરવામાં આવે, દૂર કરવામાં આવે. આ પ્રક્રિયા એટલે ડીમોડ્યુલેશન. આ ડિટેલથી આ બધાની સમજૂતી આપણે આ જ ચેપ્ટરમાં આગળ જોઈશું, પણ આ હાલમાં આખા ચેપ્ટરનો સારાંશ છે કે કોમ્યુનિકેશન કઈ રીતે થાય. તો જરૂરી એવી ડીમોડ્યુલેશન પ્રક્રિયા પૂર્ણ કરી ફરીથી પાછું મૂળ માહિતી કેવા પ્રકારે હતી એ જ માહિતી જે તે ઉપકરણને આપવામાં આવે. તો આ રીતના વિદ્યાર્થી મિત્રો કોમ્યુનિકેશન થાય છે. રેડી? અહીંયા જે મેં ઘટકો લખ્યા છે એની થોડીક ડિટેલ પણ અહીંયા આપવાનો પ્રયત્ન તમને કરી રહ્યો છું આ બધાનું. રાઈટ? ટ્રાન્સડ્યુસર્સ કોને કહેવાય, ટ્રાન્સમીટરમાં ટ્રાન્સમિશન ચેનલ કોણ છે, વીજ ઘોંઘાટ શું છે, એની ટૂંકમાં માહિતી હું તમને અહીંયા આપવા જઈ રહ્યો છું. ઓકે, તો આ ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? રેડી? ઓકે, તો મુખ્ય ત્રણ ઘટકો કયા કયા? ટ્રાન્સમીટર, ટ્રાન્સમિશન ચેનલ અને રિસીવર. It's okay. ચાલો આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો. તો આની ટૂંકમાં માહિતી મેં તમારી સામે રજૂ કરી છે, જોઈ લો. ટ્રાન્સડ્યુસર્સ. ટ્રાન્સડ્યુસર શું છે? જે ઉપકરણ એક પ્રકારની ઉર્જાનું બીજી પ્રકારની ઉર્જામાં રૂપાંતર કરી શકે એને ટ્રાન્સડ્યુસર્સ કહેવાય. ઉદાહરણ તરીકે માઇક્રોફોન. માઇક્રોફોન શું કરે છે? તો કે ધ્વનિ સિગ્નલનું વિદ્યુત સિગ્નલમાં રૂપાંતર કરે છે. રેડી ને? તો આ માઇક્રોફોન, પછી સ્પીકર લઈ લો તમે. સ્પીકર પણ ટ્રાન્સડ્યુસર જ છે, જે વિદ્યુત સિગ્નલનું ધ્વનિ સિગ્નલમાં રૂપાંતર કરે છે. આ એક ઉદાહરણ લીધું. આવા તો ઘણા બધા ઉદાહરણ તમે ટ્રાન્સડ્યુસર્સ તરીકે લઈ શકો. રેડી? તો આ વાત થઈ માઇક્રોફોન એ ધ્વનિ સિગ્નલનું વિદ્યુત સિગ્નલમાં રૂપાંતર. એલઈડી આપણે આના પહેલાના ચેપ્ટરમાં જોયું, એને ટ્રાન્સડ્યુસર્સ ગણી શકાય. એલઈડી શું કરશે? તો કે કોઈ પણ સિગ્નલને પ્રકાશમાં રૂપાંતર કરશે. ફોટોડાયોડ એ કોઈ પણ પ્રકાશના તરંગોને વિદ્યુત તરંગમાં રૂપાંતર કરશે. તો આ બધા ટ્રાન્સડ્યુસર્સ કહેવાય છે. એલઈડી પણ ટ્રાન્સડ્યુસર્સ ગણી શકાય, ફોટોડાયોડ પણ ટ્રાન્સડ્યુસર્સ ગણી શકાય, જે એક પ્રકારની ઉર્જાનું બીજી પ્રકારની ઉર્જામાં શું કરી રહ્યા છે? રૂપાંતર. તો ઘણા બધા ઉદાહરણ તમારી નજર સામે છે. તો એ ટ્રાન્સડ્યુસર્સ છે જે સિગ્નલને ટ્રાન્સમિટ કરવા માટે ટ્રાન્સમીટરમાં આપો છો, એની અંદર આ જરૂરી પ્રક્રિયા થતી હોય છે. આ પ્રક્રિયા થઈ સિગ્નલને એકદમ મોડ્યુલેશન પ્રક્રિયા પણ એની ઉપર કરવામાં આવે અને ત્યારબાદ સિગ્નલને એકદમ અપ ટુ ડેટ ઉચ્ચ આવૃત્તિવાળું વિવર્ધિત સિગ્નલ બનાવવામાં આવે. પછી એ વિવર્ધિત સિગ્નલ ટ્રાન્સમિશન ચેનલને આપવામાં આવે. ટ્રાન્સમિશન ચેનલ શું છે? તો કે ટ્રાન્સમિશન ચેનલ એ ટ્રાન્સમીટર અને રિસીવરને જોડતું એક માધ્યમ છે. મેં હમણાં જ તમને કીધું. રેડી? આ માધ્યમ દ્વારા સંદેશાઓ પ્રસારિત થઈ રિસીવર સુધી પહોંચે છે. It's okay. Transmission channel એ કોણ હોઈ શકે? તો કે કોએક્સિએબલ કેબલ. હમણાં મેં વાત કરી તમને. કોએક્સિએબલ કેબલ એટલે શું હોય છે? કોએક્સિએબલ કેબલની અંદર વિદ્યાર્થી મિત્રો આવી રીતના કોએક્સિએબલ કેબલ આ જે છે ને, એની અંદર પહેલા એક ઉપર આવરણ હોય, એક એની અંદર હોય વ્હાઈટ કલરનું, એમાં ઓલી જાળી હોય, ખબર? જાળી હોય આમ. રેડી? અને એની અંદર એક તાર હોય તાંબાનો. રાઈટ? આવા પ્રકારનો કેબલ હોય, કોએક્સિબલ કેબલ. એવો ક્યાં હોય? તો કે તમે જે કેબલ ટીવીનો જે કેબલ આવે છે, કેબલ તમે કરો, ઉપર પ્લાસ્ટિકનું આવરણ હોય કોઈ બી કલરનું, ચાહે બ્લેક હોય, વ્હાઇટ હોય કે અધર કલર હોય. રેડી? એ કવર કરો એટલે અંદરથી એક જાળી નીકળે છે, ખબર છે તમને? વાહક તારની જાળી, એ આવી જાળી હોય છે. પછી નીચે એક વ્હાઇટ કલરનું કઠણ આવરણ હોય અને એની અંદર એક તાંબાનો તાર હોય છે. એટલે બે પ્રકારના આની અંદર વાહક હોય, એક આ અને એક આ. રાઈટ? એટલે એને કહેવાય કોએક્સિએબલ કેબલ. ઓકે, જેના દ્વારા ટેલિવિઝન, ઇન્ટરનેટ આ બધા ઉપકરણો ચાલતા હોય છે. તો કોએક્સિએબલ કેબલ, બે તારવાળી લાઈન. વર્ષો પહેલા આપણે ટેલિફોનની અંદર, વિદ્યાર્થી મિત્રો તમને કદાચ યાદ નહીં હોય, પણ વર્ષો પહેલા આપણે ગામડાની અંદર પણ બે સિટીમાં તો હતી જ, પણ ગ્રામ્ય વિસ્તારની અંદર પણ બે તારવાળી ટેલિફોન લાઈન હતી અને ટેલિફોન લાઈન દ્વારા જ તમારી માહિતી એક જગ્યાએથી બીજી જગ્યાએ જતી હતી. એટલે બે તારવાળી લાઈન, મુક્ત અવકાશ, હાલનું જે સંદેશા વ્યવહાર છે એને વાયરલેસ કોમ્યુનિકેશન કહેવાય મારી દ્રષ્ટિએ, રાઈટ? અને તમારી દ્રષ્ટિએ પણ, કારણ કે બધાની દ્રષ્ટિ સેમ જ હોય એના માટે. ઓપ્ટિકલ ફાઈબર, રાઈટ? આ બધા જ કોમ્યુનિકેશન ચેનલ છે જે સિગ્નલને ટ્રાન્સમીટરથી ક્યાં પહોંચાડે છે? રિસીવર સુધી પહોંચાડવાનું કામ આ ટ્રાન્સમિશન ચેનલ કરે, રાઈટ? તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો. ત્યાર પછી તમારી સામે છે નોઇસ. ટ્રાન્સમિશન ચેનલમાંથી જ્યારે સિગ્નલ પ્રસારિત થાય છે ત્યારે મેં તમને કીધું કે નોઇસ એ એક અનિચ્છનીય સિગ્નલ છે જે ટ્રાન્સમિશન ચેનલમાં માહિતીના સિગ્નલ સાથે ભળી જાય છે. રેડી? વિદ્યાર્થી મિત્રો, નોઇસ બે પ્રકારના હોય છે. એક કુદરતી નોઇસ અને બીજો માનવ સર્જિત નોઇસ. રેડી? આ સૂર્યના કિરણો, વીજળીના ઝબકારા એક કુદરતી નોઇસ છે, જ્યારે ટ્યુબલાઇટના ઝબકારા, વાહનોના અવાજો, ઇલેક્ટ્રિક મોટર, ભારે મશીનો, આ બધા જ એ માનવ સર્જિત નોઇઝ છે. એ સિગ્નલો માહિતીના મૂળ સિગ્નલ સાથે ભળી જાય છે, એટલે માહિતીના સિગ્નલ વિકૃત બને છે. રાઈટ? એને અનિચ્છનીય સિગ્નલ કહેવાય. તો આ બધા અનિચ્છનીય સિગ્નલોની માત્રાને દૂર કરવા માટે મેં તમને કીધું એમ રિસીવરની અંદર એક ફિલ્ટર પરિપથ હોય છે જે અનિચ્છનીય સિગ્નલોની માત્રાને દૂર કરે છે. રેડી? જો એ ફિલ્ટર ખરાબ થઈ જાય તો તમને સિગ્નલ બરોબર ઘોંઘાટ આવે, સંભળાય નહીં. આવું ઘણીવાર તમે ટેલિવિઝનમાં પણ જોઈ રહ્યા છો, તમારા ફોનમાં ક્યારેક ફિલ્ટર પરિપથ બગડી જાય ને તો તમને આવો અહેસાસ થાય. રાઈટ? ત્યારે ફિલ્ટર પરિપથને આપણે ચેન્જ કરવો પડે. ઓકે, તો આ નોઇઝ છે જે અનિચ્છનીય સિગ્નલ છે, રાઈટ? જે ટ્રાન્સમિશન ચેનલમાંથી માહિતી જ્યારે ટ્રાન્સમિટ થાય છે ત્યારે એની સાથે આ ભળી જતો હોય છે, એટલે માહિતીનું મૂળ સિગ્નલ છે એ વિદ્યાર્થી મિત્રો કેવું બની જાય? વિકૃત બની જાય. રેડી ને? આ નોઇસ બે પ્રકારના છે, ખ્યાલ આવ્યો? આ નોઇસની માત્રાને દૂર કરવા માટે મેં તમને કીધું એમ કે રિસીવરની અંદર, ઓકે, આ બે પ્રકારનું હોય છે. તો આ ખ્યાલ આવી ગયો. નીચે રિસીવર આવશે પોઈન્ટ, આ ખ્યાલ આવી ગયો. અને આ સિગ્નલ કોની પાસે જાય? રિસીવર. રિસીવરની અંદર મેં તમને કીધું એમ શું હોય છે? રિસીવરની અંદર જરૂરી એવી ડિમોડ્યુલેશન પ્રક્રિયા થાય, એટલે કે માહિતીના સિગ્નલને મૂળ સિગ્નલથી દૂર કરવામાં આવે. ટ્રાન્સડ્યુસર્સ દ્વારા માહિતીને એક સિગ્નલમાં બીજા સિગ્નલમાં રૂપાંતર કરવામાં આવે. તો આ બધી પ્રક્રિયા છે એ રિસીવરમાં થતી હોય છે અને રિસીવર દ્વારા માહિતી મૂળ જે તે પ્રાપ્તિ સ્થાન હોય, સ્પીકર હોય તો સ્પીકરને આપવામાં આવે, ટેલિવિઝન હોય તો ટેલિવિઝનને આપવામાં આવે, રેડિયો હોય તો રેડિયોને આપવામાં આવે. રેડી? જે તે ઉપકરણને પ્રોવાઈડ કરવામાં આવે જેથી મૂળ માહિતી જેવી હોય એવી જ માહિતી તમે સાંભળી શકો. રાઈટ? તો આખું કામ છે એ કોમ્યુનિકેશનનું છે. રાઈટ? એક જ પોઈન્ટમાં તમને લગભગ આખું કોમ્યુનિકેશન સમજાવી દીધું. ખ્યાલ આવી ગયો મિત્રો? આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.